જય માતાજી દોસ્તો, welcome back to S K Upkaran channel. અત્યારે હાલમાં કાલિકા માના મંદિરની જે પીછવાડી છે એના બારામાં અમે તમારે બતાવશું અને માતાજીના દર્શને કરાવશું. આવી રીતે જ વિડીયો જોજો, શેર કરજો. હર હર મહાદેવ, જય માતાજી.
જેવી કે દોસ્તો, તમે અત્યારે જોશો, આ મહાકાલી માનું અદ્ભુત મંદિર છે, જે પાંચસો વર્ષ જૂનું છે, પ્રાચીન મંદિર છે. દોસ્તો, આવી રીતે જ વિડીયો જોતા રહો. બિફોર અને આફ્ટર બંને પાર્ટ જોજો, જેના અંદર તમારે પૂરી માહિતી મળશે.
જય માતાજી. આ ભાઈની કારીગરી અને આ સુવર્ણ કલાકૃત જગતજનની મહાકાલી સ્વરૂપ, એની સિંહાસનની કોતરણી અને સુવર્ણ કલા સાથે માં શોભાયમાન થઈ રહ્યા છે. એવી આ ભગવતી મહાકાલીની કૃપા એમની પર વરસી, એ પ્રમાણે એમને કલાકૃતિ કરી અને મા જગદંબાને.
જેવી રીતે કે દોસ્તો, તમે અત્યારે જોવો છો કે આ બધા પાર્ટ્સ છે, સેપરેટ છે મિત્રો, અને આ પાર્ટ્સને અમે એસેમ્બલ કરીને ફિટિંગ કરવામાં આવ્યું છે અને પછી જે માનું સ્વરૂપ છે, જે સિંહાસન પર વિરાજમાન કરે છે, એ અદ્ભુત લાગે છે દોસ્તો, અને દર્શન કરવું બી અદ્ભુત લાગશે. જે રીતે તમે જોઈ શકો છો કે માનું બિફોર અને આફ્ટર બે પાર્ટ્સમાં કેટલું ડિફરન્શિએટ છે. આ રીતે જ વિડીયો જોતા રહો, શેર કરતા રહો અને જય માતાજી લખવું ના ભૂલતા.